નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આપ અમારી ચેનલના નિયમિત દર્શક મિત્ર છો તે જાણીને અમને આનંદ થાય છે. આપ વિદ્યાર્થી હોઈ શકો અથવા તો શિક્ષકશ્રીઓ પણ હોય છે. અમારી ચેનલનો video 77મો તમારી સમક્ષ રજૂ થઈ રહ્યો છે. ચાલો મિત્રો, અમારી ચેનલના video number 76ના દર્શકોનો પ્રતિભાવ જોઈએ. Video જોઈને અમારા દર્શક મિત્રો પ્રતિભાવો લખે છે, જે અમે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. તમે ઈચ્છતા હોય તો તમારી શાળાનું નામ અને તમારું નામ અમે જાહેર કરીશું. આ એક પ્રતિભાવ આવેલો છે કાજલબેન મોરી, ખૂબ સરસ માહિતી એવો તેમણે પ્રતિભાવ આપેલો છે. અને ત્યાર પછી આ પ્રતિભાવ આવેલો છે પટેલ જયાબેન અમૃતલાલ, ઉસૈયા પ્રાથમિક શાળા, ક્વાંટ. બહારના જિલ્લામાંથી પણ પ્રતિભાવો અમારી સામે આવી રહ્યા છે. અને આ પ્રતિભાવ છે કેશાભાઈ પાનસેરિયા અને તેમણે પણ લખેલું છે કે ખૂબ સરસ માહિતી ભાઈ. આ ઉપરાંત આપણે દર્શકોના પ્રતિભાવમાં જોઈએ તો ખીમલિયા વાડી શાળા, તાલુકો જિલ્લો જામનગર, ત્યાંથી છગનભાઈ માંડલિયાએ પોતાનો પ્રતિભાવ રજૂ કર્યો છે. તે બદલ આપણે સૌ દર્શક મિત્રોનો આભાર માનીએ. અમારી ચેનલમાં ખાસ કરીને ધોરણ 1 અને 2ના ઉપયોગી video વધુ રજૂ કરીએ છીએ, પરંતુ હવે ધોરણ 3થી 8ની સત્રાંત કસોટીઓ શરૂ થઈ રહી છે ત્યારે ઘણા બધા શિક્ષક મિત્રોએ અમને પ્રતિભાવો મોકલ્યા છે. તેમાં એમ લખ્યું છે કે નિબંધ લેખન ગુજરાતી, હિન્દી, અંગ્રેજી કે સંસ્કૃત, સંસ્કૃતમાં તો બને ત્યાં સુધી હજી આવતું નથી, પણ આ ત્રણ ભાષામાં નિબંધ લેખન અથવા તો કોઈ પણ વિષય ઉપર વિદ્યાર્થી 5, 7, 10 વાક્યો લખવા હોય તો તેના માટે સહેલામાં સહેલી રીત કઈ? તો તેના અનુસંધાને અમે તમારી સમક્ષ આજે રજૂ કરીએ છીએ, કોઈ પણ વિષય ઉપર લખતા શીખો. દર્શક મિત્રો, આ પહેલો ભાગ તમારી સમક્ષ અમે રજૂ કરીએ છીએ. બીજો ભાગ પણ ટૂંક સમયમાં તમારી સામે આવશે. તમને અમારા video પસંદ આવતા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી હવે પછીના video તમારા મોબાઈલમાં ડાયરેક્ટ નોટિફિકેશનમાં આવી જશે. વોટ્સઅપ ગ્રુપમાં જે મિત્રો જોડાયેલા છે તેને તો અમે વોટ્સઅપથી લિંક મોકલીએ છીએ, પણ ક્યારેક એવું બને છે કે તમે સીધા જ કોઈ પણ સાઇટ દ્વારા અમારા સંપર્કમાં આવેલા હોય તો હવે પછીના video જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે. અને એક વાત યાદ પણ કરાવી દઈએ કે ઘણા બધા દર્શક મિત્રોના મનમાં એમ થતું હશે કે સબસ્ક્રાઈબ કરવાથી કંઈ નુકસાન થાય અથવા તો કંઈ ચાર્જ થતો હશે અથવા તો કંઈ પૈસા કપાતા હશે, તો તેવું કંઈ થતું નથી. સબસ્ક્રાઈબ કરવાનો મતલબ એટલો જ છે કે અમારી ચેનલના જે કંઈ પણ કન્ટેન્ટ હોય તે ડાયરેક્ટ તમે તમારા યુટ્યુબના નોટિફિકેશનમાં આવી શકે.
ચાલો આપણે હવે કોઈ પણ વિષય ઉપર કેવી રીતે લખવું તેમના વિશે વાત કરીએ. ધોરણ 3થી 8માં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં નાના નાના નિબંધ પૂછાતા હોય છે. આમ તો નિબંધ એટલે એનો અર્થ જ એવો થાય છે કે કોઈ પણ બંધન વગરનું લેખન એટલે નિબંધ. હવે આપણે નિબંધ લેખનની વાત કરીએ તો જે ભાષામાં નિબંધ લેખન હોય તેમાં વિદ્યાર્થીને પોતાની જાતે સામાન્ય લખતા આવડવું જોઈએ. જે વિદ્યાર્થી પોતાની જાતે લખી શકે છે તે જ નિબંધ લખી શકશે. ગુજરાતી ભાષામાં આપણે વાત કરીશું, મોટાભાગે નિબંધો કયા પ્રકારના પૂછાય છે? એક તો એવા પ્રકારનો નિબંધ પૂછાય છે કે જે વિશિષ્ટ દિવસ હોય છે, તે પછી રાષ્ટ્રીય તહેવારની ઉજવણી હોય કે પછી આપણા ધાર્મિક તહેવારો હોય. 15મી ઓગસ્ટ છે, 26મી જાન્યુઆરી છે, દશેરા, હમણાં વિજયાદશમી, નવરાત્રિની વાત કરીએ છીએ, રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, એ બધા આપણા ધાર્મિક તહેવારો છે. તો આ બધા તહેવારો હોય છે તે અમુક તહેવારો અંગ્રેજીની તારીખ પ્રમાણે નક્કી થયેલા હોય છે, જ્યારે અમુક તહેવારો ગુજરાતી તારખિયા પ્રમાણે, ગુજરાતીના માસ પ્રમાણે તિથિ મુજબ નક્કી થયેલા હોય છે. હવે આપણે વિદ્યાર્થીઓને સમજાવવાનું છે કે તમે જે કોઈ પણ વિષય ઉપર લખવા ઈચ્છો છો, જે કોઈ પણ દિવસ વિશે તમારે લખવાનું છે, તે દિવસ અંગ્રેજી મહિના પ્રમાણે આવે છે કે ગુજરાતી માસવાર જે આપણે તારખ્યું હોય છે તે મુજબ આવે છે. એ વાત સ્પષ્ટ થઈ ગયા પછી એ દિવસે આપણે સવારથી સાંજ સુધીમાં શું કરીએ છીએ તેમના વિશે તમે જે કાંઈ પણ માહિતી આપો એટલે સરસ મજાનો નિબંધ તૈયાર થઈ જાય. પશુ પક્ષીઓ વિશે પણ નાના ધોરણમાં નિબંધ આવતા હોય છે, મારું પ્રિય પક્ષી, મારું પ્રિય પ્રાણી. તો આપણી આસપાસમાં જે કંઈ પણ પશુ પક્ષીઓ જોવા મળે છે તે વિદ્યાર્થીઓએ જોયેલા જ હોય છે. તો તેમના વિશે 5-7 વાક્યો પોતાની જાતે લખતા શીખી જાય એટલે નિબંધ થઈ જાય. નિબંધ છે તે કોઈ દિવસ પાકો કરવાનો હોતો નથી. હજી પણ ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં એવું છે અને ઘણા બધા શિક્ષક મિત્રો પણ હજી વિદ્યાર્થીઓ પાસે નિબંધ પાકો કરાવે છે અથવા તો શબ્દે શબ્દ આ પ્રમાણે જ લખવાનું છે એવું કહેતા હોય છે. તે દરેકને મારી વિનંતી છે કે નિબંધ છે તે કોઈ દિવસ બેઠે બેઠો શબ્દે શબ્દ હોય નહીં. વર્ગમાં 30 વિદ્યાર્થીઓ હોય તો 30ના શબ્દો અલગ અલગ હોય, પોતાની જાતે ગમે તે લખે, તે આપણે સાચું હોય તો સાચું કરવું જ જોઈએ. હવે આપણે વાત કરીશું કોઈ પણ પક્ષીની વાત કરીએ. ચાલો, મારું પ્રિય પક્ષી અથવા તો કોઈ પણ પક્ષી વિશે નિબંધ પૂછાય તો કેવી રીતે સહેલતાથી લખી શકાય? સૌથી પહેલી વાત તો એ છે કે એ પક્ષી છે તે ક્યાં જોવા મળે છે તેના વિશે લખવાનું. પછી તે પક્ષીનો શારીરિક દેખાવ કેવો હોય છે, મોર છે તો મોર દેખાવમાં કેવો હોય છે, ચકલી છે તો ચકલી દેખાવમાં કેવી હોય છે, તેની ચાંચથી લઈને પૂંછડી અને પગ સુધીનું વર્ણન કરો એટલે એમાં બે ત્રણ સરસ મજાના વિધાનો તૈયાર થઈ જાય. તેમનો રંગ કેવો હોય છે, તે કેવા કેવા અલગ અલગ રંગમાં જોવા મળે છે. ત્યાર પછી તે શું ખાય છે, તેનો ખોરાક શું છે, પક્ષી હોય તો તેનો ખોરાક શું હોય છે, પ્રાણી હોય તો તેનો ખોરાક શું હોય છે, તેમના વિશે વિદ્યાર્થી લખે એટલે 2 થી 3 વિધાનો તેમને પોતાની જાતે લખતા આવડી જાય. ત્યાર પછી આપણે કોઈ પણ પશુ કે પ્રાણી વિશે લખવું હોય તો તેની ઉપયોગિતા માનવ જીવન માટે શું છે તેમના વિશે 2-3 વિધાનો લખે તો ઘણો બધો ફેર પડી જાય. ગાય વિશે નિબંધ આવેલો હોય અને વિદ્યાર્થીને આપણે ગાય છે તેમના દૂધ અને તેમનું છાણ છે વગેરે જે કંઈ પણ એનો ઉપયોગ થતો હોય છે તેમના વિશે 2 થી 3 વાક્યો લખે એટલે વિદ્યાર્થીનો ગાયનો નિબંધ તૈયાર થઈ જશે. આમ કોઈ પણ પ્રાણી કે પક્ષી વિશે વિદ્યાર્થીઓને નિબંધ લખતા શીખવા હોય તો તેમને પોતાની જાતે 10 થી 12 વાક્યો લખવા માટે આપણે કહેવું જોઈએ. અને સીધા જ લખવા માટે કહેતા પહેલા આપણે વર્ગમાં કોઈ પણ પક્ષી કે પ્રાણીનું નામ આપીને તેમના વિશે દરેક વિદ્યાર્થીને એક એક વાક્ય બોલાવો. તમે વર્ગમાં 15-20 વિદ્યાર્થી હોય કે 30-35 વિદ્યાર્થી હોય, દરેક વિદ્યાર્થી એક એક વિધાન બોલશે ને તો એમાંથી ઓછામાં ઓછા 50% તો એવા વિધાનો નીકળશે કે જે આપણા નિબંધમાં કામ લાગે અથવા તો ઉપયોગી થાય. તો આ પ્રમાણે તમે વિદ્યાર્થીઓને પરીક્ષાનો ડર રાખ્યા વિના નિબંધ પોતાની જાતે લખી શકે તેમના માટે આપણે શીખવવું જોઈએ. હવે આપણે વાત કરીએ કોઈ વિશિષ્ટ દિવસની ઉજવણી હોય તો તેમના નિબંધની. આપણો ધાર્મિક તહેવાર હોય કે રાષ્ટ્રીય પર્વ હોય તેમના વિશે નિબંધ સરળતાથી લખવા માટે વિદ્યાર્થીને આપણે અગાઉ વાત કરી તે મુજબ તે કયા દિવસે આવે છે તેમની વાત કરવાની. બીજું, આ દિવસ શા માટે ઉજવવામાં આવે છે તેમના વિશે 3 થી 4 વિધાનો લખવા જરૂરી છે. એ કોઈ વિશિષ્ટ દિવસ છે તેમની પાછળ કોઈ ઇતિહાસ જોડાયેલો છે કે કોઈ ધાર્મિક વાત છુપાયેલી છે કે પછી કોઈ દંતકથા છે. આ ત્રણમાંથી એક હોય તો વિદ્યાર્થીઓને સરળતાથી તે યાદ રહે છે. ધાર્મિક તહેવારોની વાત કરીએ તો હોળી વિશેનો નિબંધ આવતો હોય તેમાં વિદ્યાર્થીઓને આપણે હોળી માતાની જે વાર્તા છે તે યાદ જ હોય છે તો તે સમજાવી શકાય. વિજયાદશમી જેવા તહેવારો આવતા હોય તો તેમાં આપણે રામાયણનો સંદર્ભ લઈને તેમને વાત કરી શકીએ. રાષ્ટ્રીય પર્વની ઉજવણી હોય તો આપણે તેમાં આપણા દેશની આઝાદી વિશેની વાત કરીને તેના સંદર્ભમાં વાત કરી શકાય. ત્યાર પછી એ દિવસે તમે ગામમાં શું કરો છો, શાળામાં શું કરો છો અને ઘરે હોય તો કુટુંબમાં શું કરે છે અને કોઈ રાષ્ટ્રીય તહેવાર હોય તો દેશમાં તેમની ઉજવણી કઈ રીતે થાય છે, તે સવારથી લઈને સાંજ સુધીનું વર્ણન કરીએ એટલે સરસ મજાનો નિબંધ તૈયાર થઈ જાય. ધાર્મિક તહેવારોમાં તો વિદ્યાર્થીઓને ખબર જ હોય છે તેમના ઘરે, તેમના કુટુંબમાં કઈ પરિસ્થિતિ હોય છે, શું કરતા હોય છે, એ બધી વાત કરીએ એટલે વિદ્યાર્થીઓને સરળતાથી નિબંધ લેખન કરી શકે છે. નિબંધ લેખન કરવા માટે કોઈ નાના ધોરણમાં, ખાસ કરીને 3થી 8 ધોરણમાં કોઈ ભારેખમ શબ્દોનો ઉપયોગ કરવો જરૂરી નથી. કોઈ આલંકારિક ભાષાના ઉપયોગની પણ જરૂરી નથી. સામાન્ય 8-10 વિધાનો મુદ્દા ઉપર લખતા આવડે અને પોતાની જાતે લખે એ જરૂરી છે. લેખનમાં એક વાત યાદ રાખવાની છે, સૌથી પહેલા પોતાની જાતે લખતા શીખે, ત્યાર પછી મુદ્દા ઉપર લખતા શીખે અને છેલ્લો ક્રમ છે મુદ્દા ઉપર ટૂંકા શબ્દોમાં સચોટ રીતે લખતા શીખે, એને સારું લેખન કહેવાય. આ જ વાત આપણા વક્તૃત્વ સ્પર્ધામાં પણ લાગુ પડે છે. જોયા વિના પોતાની જાતે બોલતા શીખો, ત્યાર પછી મુદ્દા ઉપર બોલતા શીખો અને છેલ્લું મુદ્દા ઉપર સચોટ રીતે અને ટૂંકા શબ્દોમાં અસરકારક રીતે બોલતા શીખો. થઈ ગયું. તો આ વાત જે છે નિબંધ લેખનની તે હિન્દી વિષયમાં પણ લાગુ પડે છે અને અંગ્રેજીમાં પણ લાગુ પડે છે. હિન્દી વિષયમાં પણ નિબંધ લખવો થોડોક સહેલો થશે વિદ્યાર્થીઓને, જ્યારે અંગ્રેજી એક એવી ભાષા છે કે એમાં તમને જેટલા સ્પેલિંગ આવડતા હોય, જેટલા શબ્દો તમે જાણતા હોય તેટલું જ તમે લખી શકશો, વધારે લખવામાં મુશ્કેલી થશે. આ બધી વાત દરેક વર્ગ શિક્ષક, એમાંય ખાસ કરીને ભાષાના શિક્ષકોએ ખાસ જરૂરી છે કે વિદ્યાર્થીઓને કોઈ પણ વિષય ઉપર લખતા કેમ શીખવવું, તેમનો મહાવરો કેવી રીતે કરાવવો. આ સિવાય પણ ઘણા બધા વિષય છે, નિબંધ કેવી રીતે વધુ સારી રીતે લખી શકીએ તેમની વાત પણ અમે હવે પછીના વિડીયોમાં રજૂ કરવાના છે. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આમાં જે કાંઈ વાત કરી છે તે સામાન્ય રીતે આપણે ધોરણ 3થી 8માં ઘણા બધા પ્રકારના નિબંધ હોય છે તેમના વિશે વાત કરી છે. આ તો આપણે નિબંધની વાત કરીએ છીએ, પણ તમે વિદ્યાર્થીને એમ પણ સમજાવી શકો કે જ્યારે તમે પાઠના સંદર્ભમાં કોઈ પણ વ્યક્તિ વિશે અથવા તો કોઈ પણ ઘટના વિશે તમારે લખવું હોય તો ક્યારેય પાકું ના કરશો, ગોખવાની જરૂર નથી. અત્યારે મોટાભાગના વિદ્યાર્થીઓ ગોખણપટ્ટી જ કરતા હોય છે. સમજ સાથે જો તમે વિચારશો તો તમે તમારી જાતે અનેક વિષય ઉપર લખી શકશો.
આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને હવે પછીના વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને અમને સહભાગી થશો. તમારા પ્રતિભાવ, તમારા સલાહ, તમારા સૂચનો અમને આવકાર્ય છે. એટલે આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી મોકલશો અને આપણે હજી પણ વધુમાં વધુ વિદ્યાર્થીઓ પોતાની લેખન કળામાં કઈ રીતે વધુ સારું કાર્ય કરી શકે તેમના વિશે હવે પછીના વિડીયોમાં વાત કરીશું. નિબંધના પ્રકારો વિશે પણ વાત કરીશું અને હજી પણ કયા પ્રકારના નિબંધ આવી શકે અને તેને કેવી રીતે સરળતાથી લખી શકીએ તેમના વિશે આપણે વાત કરીશું. દરેક દર્શક મિત્રોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.